નમસ્કાર મિત્રો, Maurya Education ઝોનમાં આપનું સ્વાગત છે. આપ આ વિડીયોમાં higher secondary જે ગવર્મેન્ટ સરકારી માધ્યમિક સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષકોની જે ભરતી થઈ બે હજાર સત્તર એ અને ગ્રાન્ટેડ સ્કૂલોમાં જે higher secondary માટે જે ભરતી થઈ એનું આપ મેરિટ જોઈ શકો છો. આ જે છે એ પ્રથમ રાઉન્ડ છે. આટલા વિષયો આટલા વિષયો છે. ત્યારબાદ આનો સ્ક્રીનશોટ લઈ લેજો આપ. ત્યારબાદ એના પછી અન્ય વિષયો બીજા પેજમાં છે, તો આપ આનો પણ સ્ક્રીનશોટ લઈ શકો છો. ત્યારબાદ આ પાંચમો higher secondary જે સરકારી ભરતી થઈ બે હજાર સત્તરમાં સરકારી શાળાઓમાં માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષકોની, એનો આ પાંચમો રાઉન્ડ છે, એ આપ જોઈ શકો છો, સ્ક્રીનશોટ લઈ શકો છો આપ. ત્યારબાદ ગ્રાન્ટેડ સ્કૂલમાં ગ્રાન્ટેડ સ્કૂલની બે હજાર સોળ સત્તરની જે ભરતી થઈ સત્તરમાં સોરી સત્તરમાં higher secondary માટે, એની આપ કટ ઓફ જોઈ શકો છો વિષય વાઇઝ. આ જે છે પ્રથમ ઉપર આપેલું છે એ ગુજરાતી મીડિયમ છે અને નીચે આપેલું છે એ અંગ્રેજી મીડિયમ છે. તો આપ એનો સ્ક્રીનશોટ લઈ શકો છો, પોઝ કરીને મેરિટ જોઈ શકો છો.
હાલો ને આ તો.